હિન્દુ નેતાઓની હત્યાના ષડયંત્ર મામલે મૌલાનાના ભાઈની પૂછપરછ હાથ ધરાઈ છે. crime બ્રાન્ચે મૌલાના સોહેલ અબુબકરના ભાઈની પૂછપરછ હાથ ધરી છે. આ સમગ્ર કેસમાં તપાસ એજન્સીની એક ટીમ નેપાળમાં તપાસ કરી રહી છે. મૌલાનાએ કરેલા ઇન્ટરનેશનલ કોલની વિગતોની તપાસ કરાઈ રહી છે. મૌલાનાએ દુબઈ, નેપાળ, પાકિસ્તાન સિવાય અન્ય દેશમાં કર્યા હતા કોલ્સ. મૌલાનાએ લીધેલી સોપારીના પૈસા કોને મળ્યા તે બાબતે પણ તપાસ કરાઈ. પાકિસ્તાનથી ભારતમાં હથિયાર મંગાવવા મુદ્દે પણ તપાસ તેજ. સંવાદદાતા ધ્રુવ લાઈવ જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. ધ્રુવ, જણાવશો કે હિન્દુ નેતાઓની હત્યાના ષડયંત્ર મામલે મૌલાનાના ભાઈની પૂછપરછ કરાઈ છે, કયા કયા ખુલાસા અત્યાર સુધી સામે આવી રહ્યા છે?
બિલકુલ, હિન્દુ નેતાને જ્યારે મારવાની ધમકી આપી હતી અને તેમાં ખૂબ જ મોટા ખુલાસા થયા છે અને ખાસ કરીને સોહેલ અબુ બકરની જ્યારથી Surat crime બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે ત્યારબાદથી તેની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. ત્યારથી પાકિસ્તાન, નેપાળ સહિત અનેક અન્ય દેશો સાથે તે સીધી રીતે સંપર્કમાં હોવાનું પણ સામે આવ્યું હતું. તેની ચેટ પણ મળી હતી અને ત્યારબાદ એટીએસથી લઈને સેન્ટ્રલ આઈબી સુધીની તમામ જે જુદી જુદી એજન્સીઓ છે તે તપાસ માટે Surat આવી છે. એનઆઈ એની પણ ટીમ Surat આવીને તપાસ કરી રહી છે. ત્યારે આ સમય દરમિયાન હવે અનેક ખુલાસા થવા પામ્યા છે. ખાસ કરીને જ્યારે એના જે નિવાસસ્થાને પણ અબુ જે બકર છે તેને લઈને, સોહેલ અબુ બકરને લઈને તપાસ કરી હતી. ત્યારબાદ તેના જે ફોનની ચેટમાંથી જે જે નંબર અને જ્યાં જ્યાં સંપર્ક થયો હતો તે તમામ જગ્યાએ હવે એનઆઈએની ટીમ અને જે એજન્સીની જુદી જુદી જે ટીમ છે ત્યાં મોકલવામાં આવી છે. એટલે કે એક ટીમને નેપાળ ખાતે પણ તપાસ માટે મોકલવામાં આવ્યું હોવાનું હાલ જાણવા મળ્યું છે. બીજું જે રીતે જાણવા મળ્યું છે તે મુજબ જે maulana હતો અને ખાસ કરીને તે જે સુરતના કઠોર વિસ્તારમાં હિન્દુ એટલે કે જે મુસ્લિમ સમુદાયના જે બાળકોને તેઓ ધર્મનું જ્ઞાન આપતા હતા, ત્યારે તેના ભાઈ જે છે તેની પણ હાલ અટક કરવામાં આવી છે અને તેની પણ પૂછપરછ હાલ એજન્સીની ટીમો દ્વારા કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે તેના મોબાઈલમાંથી સૌથી મહત્વના દસ્તાવેજ કહી શકાય તે પ્રકારની ચેટ મળી આવી હતી અને તે દિશામાં અત્યારે એનઆઈએ અને જુદી જુદી જે એટીએસની ટીમો છે તે તપાસ કરી રહી છે. નેપાળ સુધી હાલ એટીએસ અને એનઆઈએની ટીમ, જે એજન્સીની ટીમ છે તેના અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે, ત્યાં તપાસ કરી રહ્યા છે. પાકિસ્તાન સાથે સીધો સંપર્ક કઈ રીતે હતો તે પણ અત્યારે તપાસ કરી રહી છે. એટલે કે આ રીતનો જે કેસ છે અને 10 દિવસના રિમાન્ડ પર જે છે ત્યારે ખૂબ જ મહત્વની કડી કહી શકાય તે પ્રકારની તપાસ અત્યારે હાલ એનઆઈએ અને જે કહી શકાય એટીએસની ટીમો અત્યારે તપાસ કરી રહી છે.
જી
તમામ તપાસને અંતરે ખૂબ જ મહત્વના ચોંકાવનારા ખુલાસા પણ સામે આવી શકે છે, પરંતુ મહત્વની અત્યારે અપડેટ એ જ છે કે તેના ભાઈની અત્યારે અટક કરવામાં આવી છે, તેની પણ પૂછપરછ કરવામાં આવી છે અને એક ટીમ નેપાળ ખાતે પહોંચીને ત્યાં જે પ્રકારની ચેટ મળી આવી છે તેનો સંપર્ક થાય છે અને તેની તપાસ હાલ કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.